ગઈકાલથી જ રાજકોટમાં ભારે વરસાદ પડતા રાજકોટના ઘણા વિસ્તારોમાં નીચાણવાળા ભાગોમાં પાણી ઘસી ગયા છે અને જાણવા મળતી વિગતો પ્રમાણે આજી ડેમ પાસે આવેલા રામેશ્વર પાર્કમાં સોસાયટીમાં તેમજ ઘરમાં પણ પાણી ઘૂસી જતા લોકોએ આખી રાત ઉજાગરો કરવો પડ્યો હતો. હજુ પણ વરસાદ ચાલુ હોય પાણીનું લેવલ ઘટતું નથી અને લોકો હેરાન પરેશાન બની ગયા છે. લોકોની ફરિયાદ છે કે મહાનગરપાલિકા કે કલેક્ટર તંત્ર ક્યાંક પણ દેખાતું નથી. અહેવાલ લલિત વ્યાસ.
આજી ડેમ ચોકડી, રામેશ્વર પાર્ક, શેરી નંબર 3. આખા વિસ્તારનું પાણી અમારી શેરીમાં આવે છે, તો આ પાણીનો નિકાલ થાય તેવું કંઈક કરી આપો.
રામેશ્વર પાર્ક, શેરી નંબર 3. અમારી શેરીમાં પાણી ઘૂસી ગયું છે. અમે આખી રાત સૂઈ શક્યા નથી. અમારા છોકરાને નિશાળે મેકવા જવાની બહુ પરિસ્થિતિ છે. આ શેરીનો ગમે એ નિકાલ કરો. અમે કેટલી વાર રજૂઆત કરીએ, અમારી રજૂઆત કોઈ સાંભળી શકતું નથી. આવા નવા નવા રજૂઆત કરી શકી છીએ, પણ આ કોઈ શેરીનો નિકાલ કરી શકતું નથી. અમારે ગમે તેમ થાય, આ શેરીનો નિકાલ જરૂર ને જરૂર કરો.
રામેશ્વર પાર્ક, શેરી નંબર 3, આજી ડેમ ચોકડી પાસે, શેરી નંબર 3ની અંદર આજે રાત્રે આખી રાત પાણી કન્ટિન્યુ ચાલુ રહ્યું. વરસાદ બહુ હોવાથી કે ભાઈ આખા ભીમરાવનગર સોસાયટીનું આખું પાણી અમારી શેરીની અંદર આવવાથી અમારી શેરીની અંદર કે બધા જ મકાનની અંદર પાણી ગરી ગયેલું છે અને આખી રાત અમે બધા ઘર પરિવાર સાથે જાગેલા અને બધું પાણીને ઉલેસી ઉલેસીને કાઢેલું. તો અમારે મારી તંત્રને એવું અનુરોધ છે કે ભાઈ, જે આ પાણીનો નિકાલ છે એ અહીંથી અમારા સોસાયટીની આ જે શેરીની અંદર પાણી આખા ભીમરાવનગરનું પાણી આવે છે, એ પાણીનો નિકાલ ગમે ત્યાંથી કરી અને તંત્રને મારી નમ્ર અપીલ છે કે ભાઈ, આ અમારે જલ્દીથી જલ્દી આ પાણીનો નિકાલ અહીંથી કરે.